કરજણ તાલુકાના વરણ ગામના શરીફભાઈ સિંધિ 24 વર્ષથી આર્મીમાં ફરજ બજાવી વય નિવૃત્ત થઈ પોતાના માદરે વતન પધારતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે માતૃભૂમિનું ઋણ અદા કરનાર આર્મી મેન શરીફભાઈ સિંધિ સમાજમાંથી આવતા હોય અને સિંધિ સમાજમાં પણ હર્ષની લાગણી વ્યાપી જવા પામી હતી ચોવીસ વર્ષ સુધી માતૃભૂમિનું ઋણ ચૂકવ્યા બાદ વતન પરત આવતા વલણના ગ્રામજનો દ્વારા તેના સગા સંબંધીઓ દ્વારા તેનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું શરીફભાઈ યાકુબભાઈ સિંધી છેલ્લા ચોવીસ વર્ષથી આર્મી જવાન તરીકે દેશના જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરીને નિવૃત્ત થયા હતા તેઓ વલણ ખાતે શિક્ષણ પ્રાપ્ત કરીને આર્મીમાં જોડાયા હતા ગતરોજ સવારે પાલેજ રેલવે સ્ટેશન ખાતે ટ્રેનમાંથી ઉતરતા જ ગ્રામજનોએ તેઓને સ્ટેશન પર આવકારવા પહોંચી ગયા હતા તેઓના સગા સંબંધીઓ તેમજ ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે ફૂલહાર પહેરાવીને શરીફભાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું પાલેથી ત્રણ કિલોમીટર સુધી

તકરીબન ચોવીસ વર્ષ ત્રણ મહિના પંદર દિવસ નોકરી પૂરી કરીને હું મારા વર્તનને લૌટ્યો છું અને આવ્યો છું તેમજ મારા બી એસએફમાં બહુ સારો અભ્યાસ છે બીએસએફ એવી ફોર્સ છે કે જે મને આ સુધી બહુ બધું આપેલું છે અને હું મારા જેટલા બી વિચારો પ્રસ્તુત કરું એના કરતાં ઓછા છે કેમ કે મા નોકરીમાં બીએસએફની નોકરીમાં બહુ શીખેલું છે બીએસએફની બોર્ડર પર સર્વિસ કરવાનું બધાને મળે ને હું જો ઈચ્છા રાખું છું કે ભાઈ જેટલા બી થાય બી એસએફમાં જોડાવો બી એસએફની સર્વિસ બહુ સારી છે અને હું મારા ગામમાં છોકરાઓ સાથે સહી શાળામાં આવેલો છે જય હિન્દ બોલો